સંઘ પ્રદેશ દમણના ડાભેલ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ IR moulding ઇન્ડસ્ટ્રીઝના રસ્તા પર અંડરગ્રાઉન્ડ જીવંત હાઇ ટેન્શન વીજ વાયરના સંપર્કમાં આજરોજ વહેલી સવારે 2 ગાયો આવી જતા તેમના કરુણ મોત નીપજવા પામ્યા હતા. બનાવની જાણકારી ટોરેન્ટ કંપનીના લાઇનમેનને થતાં જ એક ટીમ જગ્યા સ્થળ પર જઈ મોટી કોઈ દુર્ઘટના ન સર્જાય એ પહેલાં જ પાવર સપ્લાયને થોડા સમય માટે બંધ કરી રસ્તાની નીચેથી પસાર થતા વીજ વાયરને દૂર કરવાની કામગીરી કરી હતી. બનાવની જાણકારી દમણ ગૌરક્ષા મંચના સદસ્યો અને આટિયાવાડ પોલીસને થતાં તેઓ પણ બનાવ સ્થળે આવી પહોંચ્યા હતા. ટોરેન્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા આ મામલે તપાસ કરતાં જાણવા મળ્યું કે IR moulding નામની કંપનીના સંચાલકોએ ગેરકાયદેસર રીતે રસ્તા પરથી અંડરગ્રાઉન્ડ વીજ જોડાણ બાજુની એક કંપનીને આપ્યું હતું, જે મામલે ટોરેન્ટના કર્મચારીઓએ જવાબદાર કંપનીનું પણ વીજ જોડાણ કાપી નાખવાની કાર્યવાહી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
आज जो दाभेल गांव में दुर्घटना घटी, दो गौवंशों की करंट लगने से मृत्यु हो चुकी है। बेहद दुखदायक घटना हुई। हमें जानकारी मिलते ही हम जगह पर पहुंचे और हमने देखा तो वहां पे दो गायों मृत्यु के हालत में पड़ी हुई थी। हमने तुरंत पुलिस का संपर्क करके वहां पर पुलिस को बुलाया गया और दमन गौरक्षा मंच की ओर से हमने कंप्लेंट भी कर दी गई। आशा करते हैं कि कई सारी जगहों पर ऐसे तार खुले हुए रहते हैं जिसमें करंट आते रहते हैं। ये तुरंत और तुरंत चेक करके सब करंट बंद किया जाए ताकि आने वाले समय में ऐसी घटना ना घटे। और देखा जाए तो गौवंशों ने कई जगह पर हम लोग की जानें बचाई देखा जाए तो, क्योंकि उन्होंने अपना जीवन देके हम सभी के जीव बचाए। आशा करते हैं कि ऐसी घटना फिर से ना हो। गए साल भी 4 से 5 ऐसी घटना हो चुकी थी, करंट लगने से गौवंशों की मृत्यु हो चुकी थी। हम न्यूज़ के माध्यम से सभी को बताना चाहते हैं कि ऐसे जहाँ पे भी ऐसे तार खुले हो, यदि आपको दिखे तो तुरंत दमन गौरक्षा मंच का संपर्क करें। हम वहाँ पर पहुँच के जानकारी लेके टोरेंट वाले को बुला के वहाँ पर कनेक्शन कट करवाएं। लेकिन आप सतर्क रहिए क्योंकि ऐसे ऐसे वायरों से आप दूर रहिए, क्योंकि आपकी जान को भी खतरा है। ये जो वारदात हुई है, जिस वजह से भी हुई, जिसकी वजह से भी हुई, उन पर कार्यवाही होनी चाहिए। आगे से ऐसी घटना ना घटे उसका ध्यान रखा जाए। धन्यवाद।
દમણના નમોપથ દરિયા કિનારે આજરોજ અમાસના દિવસે બપોરે ભરતીના સમયે દરિયાના મોજાનું પાણી નમોપથની દિવાલ સાથે અથડાઈ 25 ફૂટ જેટલું ઊંચે ઉછળતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે અમુક પર્યટકોએ ઉછળતા મોજાના પાણીમાં નહાવાની પણ મજા માણી હતી. આટલા ઊંચે સુધી દરિયાના મોજાનું પાણી ઉછળતા રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. જ્યારે ઉછળતા મોજાના દ્રશ્યો જોવા પર્યટકો પણ નમોપથ પર એકઠા થયેલા જોવા મળ્યા હતા. સંઘ પ્રદેશ દમણ ભાજપા પાર્ટી દ્વારા સંવિધાન હત્યા દિવસ અનુરૂપ નાની દમણની શ્રી માછી મહાજન સ્કૂલના વિદ્યાર્થીઓ માટે એક ખાસ જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપા પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં 25 જૂન 1975માં કોંગ્રેસ સરકાર દ્વારા જે પ્રમાણે દેશમાં કટોકટી લાદી હતી ત્યારે સર્જાયેલી સ્થિતિ અંગે વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા. આ પ્રસંગે દીપેશ ટંડેલે વિદ્યાર્થીઓને જણાવ્યું કે ભાજપા પાર્ટીએ આજના આ દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે જાહેર કરી દર વર્ષે આ કાળા દિવસને યાદ કરવામાં આવે છે. આજે સંવિધાન દિવસના 50 વર્ષ પૂર્ણ થવા પામ્યા છે. જે તે સમયે કોંગ્રેસની સરકારે કેવી રીતે દેશને બાનમાં લીધો હતો તેનો વિસ્તૃતમાં વિદ્યાર્થીઓને ખ્યાલ આપ્યો હતો. સાથે જ સ્કૂલ પરિસરમાં ઇતિહાસના એ ચલચિત્રોનું એક પ્રદર્શન પણ આયોજિત કર્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ નવીન પટેલ, જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ સહિત અન્ય પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आपातकाल के बारे में युवा पीढ़ी को जागरूक करने और कांग्रेस की जो विकृत मानसिकता थी, वो मानसिकता को सबके सामने उजागर करने के लिए आपातकाल के 50 वर्ष पूर्ण होने पर एक कार्यक्रम देश भर में भारतीय जनता पार्टी कर रही है। कांग्रेस द्वारा किस तरह गलत तरीके से संविधान का दुरुपयोग करते हुए आपातकाल लगाया गया था, बड़े बड़े नेताओं को जेल में डाल दिया गया था, कार्यपालिका, विधायिका और न्यायपालिका को बंद कर दिया गया था, विद्यार्थियों को जेल में डाल दिया गया था और जो विरोध करे वो विरोध करने वालों को भी जेल में डाल दिया गया था। और अगर किसी को कुछ चीज के लिए कोर्ट में जाना पड़े तो हाईकोर्ट को भी बंद कर दिया। यानी पूरी तरह से देश को अंधकारमय बनाने का कार्य कांग्रेस द्वारा किया गया था और युवाओं का भविष्य अंधकारमय हो, भी लाइफ अंधकारमय हो, पूरा ऐसा गलत काम जो कांग्रेस द्वारा 50 साल पहले किया गया था, इस सभी चीज़ों को उजागर करने के लिए भारतीय जनता पार्टी देश भर में है। और खासकर हम युवा पीढ़ी को ये भी समझा रहे हैं कि ये सफ़र जो है वो आपातकाल से अमृतकाल का सफ़र है। कांग्रेस के राज में अंधकारमय जीवन और भारत के भाजपा के राज में युवाओं के लिए प्रोत्साहन वाला, उजागर करने वाला, देश को आगे ले जाने वाला आत्मनिर्भर भारत का ये संकल्प हम जनता को सबके सामने रखें।
વાપીમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી, સાંસદ ધવલભાઈ પટેલની અધ્યક્ષતામાં ખાસ કાર્યક્રમ. તારીખ 25 જૂન 1975ના રોજ ભારતના ઇતિહાસમાં લખાયેલ કાળા અધ્યાય એટલે કે કટોકટીના દિવસને યાદ કરતા વાપી ખાતે સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી. લોકસભાના દંડક તથા વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને રોફેલ કોલેજના પદ્મભૂષણ રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમ હોલ ખાતે આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. કાર્યક્રમમાં કટોકટીના સમયમાં ધરપકડ વહોરી અને વિરોધ પ્રદર્શન કરનાર વલસાડ જિલ્લાના 16 લડવૈયાઓના યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. સાંસદશ્રીએ જણાવ્યું કે આ તમામ લડવૈયાઓ લોકશાહીની રક્ષા માટે લડ્યા અને તેઓ આજની પેઢી માટે પ્રેરણારૂપ છે. આ પ્રસંગે ઉપસ્થિતોએ ગુજરાત રાજ્ય કક્ષાના સંવિધાન હત્યા દિવસના મુખ્ય કાર્યક્રમનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં થયેલ જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું.
વહીવટદાર અને જિલ્લા મેજિસ્ટ્રેટ આદરણીય
થી અવાજ દિલ્હી લગીને જવો જોઈએ એટલા જોરથી આપણે ભારત માતા કી જયના નારા બોલાવવાના છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે. જૂન, 25મી જૂન 1975ના રોજ, એટલે 50 વર્ષ પહેલા ત્યારની તત્કાલીન સરકાર જે ઇન્દિરા ગાંધીજી હેડ કરતા હતા, તેમણે ઇમરજન્સી ત્યારે લાગુ કરી હતી અને આજે 50 વર્ષ પૂર્ણ થયા છે. જી, આજે જે 25મી જૂન 2025ના દિવસે 50 વર્ષ ઇમરજન્સીના પૂરા થયા છે, ત્યારે આવનારી પેઢીને પણ ખબર હોય કે ઇમરજન્સીના કાળા દિવસના દરમિયાન શું શું થયું હતું અને આજે ભારત દેશનું આપણું લોકતંત્ર કેટલું મજબૂત છે, એના માટે પૂરા દેશભરમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે વલસાડ જિલ્લામાં પણ આપણે કાર્યક્રમ કરવામાં આવ્યું. ત્યારે આપણા ધારાસભ્ય જીતુભાઈ, અમારા શિલ્પેશભાઈ, કમલેશભાઈ, મીડિયાના મિત્રો, આટલી મોટી માત્રામાં વિદ્યાર્થીઓ હાજર થયા હતા, તેમની સાથે વાતચીત કરી. એમણે મુખ્યમંત્રીશ્રીની પણ વાતચીત સાંભળી કે ઇમરજન્સીના દરમિયાન શું શું થયું અને આવનારા દિવસોમાં વિકસિત ભારત બનાવવા માટે આપણા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શું શું કરી રહ્યા છે એની વિશેષવાર વાત આજે અમે બધાને. વલસાડ જિલ્લાનું બહુ ખૂબ મોટું યોગદાન ઇમરજન્સીના દિવસ દરમિયાન હતું, જે ખિલાફ લડાઈ ચલાવી હતી એમાં આપણા બધા જે અગ્રણીઓ હતા એમણે બહુ મોટી લડત આપી હતી. 16 જેટલા આપણા લોકોએ પણ ત્યારે જેલમાં ગયા હતા, પણ છતાં એમણે જે બાહોશીથી, હિંમતથી લડ્યા હતા એ આજે પણ દેશના માટે પ્રેરણારૂપ છે. અને ગુજરાતમાં જે આંદોલન ચાલ્યું એનું વડું મથક વલસાડ જિલ્લો ત્યારે હતો.
ભારતના ઇતિહાસનો કાળામાં કાળો દિવસ, ભારતીય લોકતંત્ર ઉપર પ્રહાર કરવામાં આવ્યો. ભારતનો જે આત્મા છે એ આત્માનું હનન કરવામાં આવ્યું કે પોતાની સત્તા એમના હાથમાંથી જતી રહી. શ્રીમતી ઇન્દિરા ગાંધી શાસનમાં આવ્યા, એની પકડ ઓછી હતી પોલિટિકલી. 55 વર્ષ પહેલાંનો ઇતિહાસ કહું ત્યારે અમે લવર મુછિયા હતા, પરંતુ ભાવનાથી અમે દોરાતા હતા, કારણ કે રાષ્ટ્ર પ્રથમ એ અમારી અંદર ભાવના હતી. અમને જે શીખવવામાં આવ્યું, અમે જે જોયું, જો હિસ્ટ્રી નવા જનરેશનને ખબર ન પડે તો પછી એનો મતલબ નહીં. તો સરદાર પટેલે જે રીતે આ બધાને ભેગા કરેલા, તો આ ભારતીય બંધારણને અમારા લોહીથી, અમે લોહીની નદી બી વેવડાવવી પડશે તો અમે વેવડાવી, કારણ કે તે વખતે મગજ થોડું હાઈ રહેતું. હા, તોડી નાખો, ફોડી નાખો, હા, એ રીતનું હતું. એટલે મારા મગજમાં એ રીતનું આવ્યું.